એટલે રાજ્યમાં ઠેર ઠેર
राष्ट्रीय सैल्यूट, सलाम सस।
રાજ્ય સરકારની રાજ્ય કક્ષાની 77માં ગણતંત્ર દિવસની ઉજવણી નવા બનેલા Vav-Tharad જિલ્લામાં થઈ રહી છે. 77મું આ પ્રજાસત્તાક પર્વ જે ઐતિહાસિક સાબિત થઈ રહ્યું છે અને એક ક્ષણ પણ જોવા મળે છે.
परेड बगल सस।
અહીં પરેડનું આયોજન કરવામાં આવ્યું છે, સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવશે અને વિવિધ આકર્ષણના કેન્દ્રો પણ રહેશે, કારણ કે વિવિધ ટેબ્લો પણ રજૂ થવાના છે. સાથે સાથે ઘણા બધા મેસેજીસ આપવામાં આવશે. દેશમાં એમ જોવા જઈએ તો દેશમાં આ વખતે જે દિલ્હીમાં પ્રજાસત્તાક પર્વ ઉજવાઈ રહ્યું છે એની થીમ છે વંદે માતરમ. અને સાથે સાથે અગર જોવા જઈએ તો ગુજરાતમાં પણ અત્યારે પ્રજાસત્તાક પર્વ ઉજવાઈ રહ્યું છે અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આમાં ધ્વજવંદન કર્યું છે, રાષ્ટ્રધ્વજને સલામી આપી છે.
આજની આ પરેડમાં 22 પ્લેટૂન્સમાં 810 અધિકારીઓ અને કર્મચારીઓ પોતાના હુકમપરસ્તી અને ફરજ પાલનના દર્શન કરાવે છે.
ભાજપના મોટા નેતાઓ ઉપસ્થિત રહ્યા.
એવી એ પરેડના નિરીક્ષણ માટે હવે માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રી પ્રસ્થાન કરી રહ્યા છે. પરેડની એક પછી એક પ્લાટૂનનું તેઓ નિરીક્ષણ કરશે.